અમદાવાદ શહેરમાં ગણતરીના દિવસોમાં ચોમાસાનો માહોલ જામશે ત્યારે અમદાવાદ શહેરના અનેક રોડ રસ્તા પર હજુ પણ કોર્પોરેશન દ્વારા રોડની કે ફૂટપાથની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં અનેક જગ્યાએ રોડ ખોદીને રાખવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા ફૂટપાથની કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે અને રોડ ઉપર રહેલા ડેવરેજીસને ક્યારે હટાવવામાં આવશે તે તો જોવું રહ્યું, પરંતુ શહેરના નારણપુરા વિસ્તાર સહિત શાહપુર વિસ્તારમાં પણ આ ઉપાડને લઈ વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે.
અલગ અલગ ઝોનની અંદર ફૂટપાથ રોડ વાઇડનિંગના ભાગરૂપે કરવામાં આવતી હોય છે. આગામી સમયગાળા દરમિયાન જ્યારે ચોમાસું હવે નજીક છે, બે કે ત્રણ દિવસમાં વરસાદનું જે આગમન થવાનું છે, તો પરિણામે જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવશે. તદુપરાંત જે ડેબ્રીએફ પડેલો છે એ આગામી સમયગાળા દરમિયાન પૂરા બે કે ત્રણ દિવસની અંદર ડેબ્રીએફ પણ ઉપાડી લેવામાં આવશે.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા જનજાગૃતિ ફેલાવવા.